હેલો એવરીવન, તો અમે અત્યારે જઈ રહ્યા છીએ દરગાહે, વેરી પીરની દરગાહે, જે રાજકોટથી આગળ છે અને ગોંડલથી પહેલાં છે. અમે બે ગાડી છે, એક ગાડી અમારી પાછળ છે, એમાં મારા મામા ને એ છે. પણ અમે અત્યારે વરસાદમાં હલવાઈ ગયા છીએ. ધોધમાર વરસાદ, જો તમને દેખાડો.
આ બાજુથી ઉતરી જાય વરસાદનો ઉતારનો તો આ બાજુ એટલો
હા, જો. વરસાદ છે ફૂલ એકદમ.
તો નદીએ નાવા જઈએ.
હા. અને એકદમ વરસાદ છે, મજા આવે છે. જો કે ખરેખર જો અહીંયા નદી પણ છે.
આવો વરસાદ રાજકોટમાં તો જિંદગીમાં ન જોયો.
અમને તો મજા આવે છે, અમે તો એન્જોય કરીએ છીએ. હવે હમણાં પહોંચશું અહીંયાથી, હવે 10-15 મિનિટ જ છે આખી, પણ હવે વરસાદના લીધે થોડું લેટ થઈ જશે. અને ઘરેથી જ અમારે બ્લોગ શૂટ કરવો હતો, પણ આજે અમારે રસોઈને એવું કરવાનું હતું, કેમ કે ત્યાં અમે આજ પહેલી વાર જઈએ છીએ, તો અમને કાંઈ આઈડિયા નથી કે ત્યાં શું સુવિધા છે રસોઈ કરવાની ને એવી બધી. તો અમે ઘરેથી ને જ તે રસોઈ કરી છે. ભાત વઘારેલા છે અને શાક ને રોટલી ને એવું બધું. મારે વઘારેલા ભાત તો ફેમસ છે અમારે, હોય જ, બધાને બહુ ભાવે એટલે આ લોકોના ખાસ ફેમસ છે એટલે. તો એવી બધી રસોઈ કરવામાં મોડું થઈ ગયું, એટલે ઘરેથી બ્લોગ શૂટ ન થયો, એટલે કારમાંથી ચાલુ કર્યો. હા, તો બેસ ને, એક આને ક્યાંય શાંતિ નથી. એટલે અમારી એક ગાડી પાછળ છે, એમાં મારા મામા, મામી, મારું કઝિન અને એ બધા છે. હવે ચાલો ત્યાં પહોંચીને મળીએ.
ફાઇનલી ઘણી બધી મહેનત અને રસ્તો ભૂલ્યા પછી અમે દરગાહે પહોંચી ગયા છીએ. હઝરત વેરી પીરની દરગાહ છે.
શું કરસ તું?
આ રહી. એ તને એક રસ્તો યાદ નથી રહેતો? એક રસ્તો યાદ નથી રહેતો તને?
અહીંયા આવ, અહીંયા આવ તું. સો ગાઈસ, સાત સમંદર પાર કરી
રસ્તો ભૂલી ભૂલીને પણ
અમે પહોંચી ગયા છીએ. અમારે એવું છે, અમે નીકળીએ અને અમારે વિઘ્ન ન આવે એવું કોઈ દિવસ બને જ નહીં. મેં આનું મોઢું જોયું હોય ને એટલે પ્રોબ્લેમ તો આવે આવે ને આવે.
આનું મોઢું જોવો ને એટલે તમારો
તો અમે કેટલો રસ્તો ભૂલી ગયા હતા, કેટલા અમે 1:30 વાગે પહોંચવાના હતા, એની બદલે 2:30 વાગે હવે પહોંચ્યા છીએ. માંડ માંડ ગોતી ગોતીને, અને નેટવર્ક નહોતું તો મેપ પણ નહોતું ચાલતું કે એમાંથી નહીં પહોંચીએ, તો બધાને પૂછી પૂછી અને ફાઇનલી પહોંચ્યા. એક તો ભૂખ પણ એવી લાગી છે જોરદાર, 2:30 વાગી ગયા છે. હવે પહોંચ્યા છીએ અમે. વેરીપીરની દરગાહ છે આ, રાજકોટથી આગળ અને ગોંડલ પહેલાં આવે અને વચમાં કાચો રસ્તો આવે છે, ત્યાંથી વળી જવાનું હોય છે. પણ એટલો વરસાદ હતો ને કે અમને એ બોર્ડ જ ન દેખાણું કોઈને.
બોર્ડ જ ન બતાણું આ લોકોને.
અને અમે એટલા આગળ નીકળી ગયા ને લગભગ 1 કલાક જેવું આગળ નીકળી ગયા.
તો ફાઇનલી હવે પહોંચ્યા છીએ. બધા હવે ગયા છે ફ્રેશ થવા અને જો તમને બતાવો એનું લોકેશન અને કેવી રીતના છે આખો વ્યૂ.
એવી ભૂખ લાગી હે ને, પડીકાથી કાંઈ નથી, બોલ, એટલી ભૂખ લાગી. નાસ્તામાં કાંઈ
તમે તો પડીકાય ખાધા, અમે તો એ નથી ખાધું બેટા.
એનથી પેટમાં શાંતિ નથી મળી.
જો આ ચલો, ગેટ છે, અંદર જવાનું હવે. જો આ છે દરગાહ વેરી પીર. ફુચકા રેવા દે ને. જો અહીંયા પાછળ છે નદી, મસ્ત વ્યૂ છે. ખાવાનો ખજાનો અમારો, લૂંટવા જ મન નરગીસ.
એ એક હાથે આવે
અક્ષા લેવડા યાર.
આ બારે નો આવે એને કે અંદર જ રહ્યો.
હાલા લાલા, કામ કરો બે, કામ કરો.
એ તો દરરોજ મારે જ હોય છે દર વખતે.
તને એટલે જ લાવીશ.
ભાઈ, ગરમ હશે, તારાથી નહીં ઉપડે.
નહીં ઉપડે, રેવા દે ભાઈ.
ફેજુ, તું રેણ દે.
આ લેવડાવો.
તેરે સે ના હો પાએગા. હાલ ઉપાડવા દે, ઉપાડવા દે, તો એને ઉપાડવા દે.
એને દઈ દે ઈ નાના મસ્ત
આ બસ બસ.
લઈ લે, લઈ લે. પાયડું એટલે જો.
ખુલ્લે આમ ધમકી.
હાલો.
ક્યાં?
જોજે, મારા ભાતને બગાડી નો નાખતી.
આ મામા તો રોડે છે ને, રોડ પર.
હા, સાચી વાત છે, અંદર તો બધું બહુ ભીનું છે. ચલો, રેશમા બેન આવી ગયા હાથ બટાવા. શું લાવ્યા તમે રેશમા બેન?
અમે ભાત બનાવી દઈએ.
તમે ભાત લાવ્યા, અમે ભાત. એલા ભાઈ, આપણે ભાત તો બહુ હોય છે.
બીજું કોણ ભાત લાવ્યું?
આપણે બેની.
હા, મેં તમે ભાત લાવ્યા હો.
તો તો ત્રણ ત્રણ ભાત.
એ
આપણામાં કેળા કાઢી લે. ક્યાંય ગયો નકામો માણસ, એને કઈ કામ તો કરાય.
ઇનાયત, ચાવી કે ના?
શું જમવાની રાહ જોવો છો?
એ ચાવી.
આ શું કરે હે?
અહીંયા વજન લાગે હે ને કઈ.
જગ્યા જોવા.
પણ એને કઈ ચાવી તો દેતો જા. આ લોકો બિચારા પકડી પકડી ઊભા, વજન લાગે જ ને.
તો અહીંયા તો જો.
સૌથી વધારે આ બિચારી.
હા મેડમ, હા, તમારો ઓર્ડર રાખો.
ચલો, તૈયારી થઈ રહી છે હવે અમારી ભોજન કરવાની. ચલો, હવે અમે પેલા જમી લઈએ, કારણ કે 3 વાગી ગયા છે ને હવે અમને કડકડતી ભૂખ લાગી છે, કડકડતી.
ખબર પડી જાય, ઓલા ચોખા મસાલો
હા, તો હલે ને હમણાં ખબર.
તીખા દે.
ઊભી રહેજે હમણાં નહીં લઈએ. મામી, એમાં ભાત નાખો તો.
દઈ દઉં ચોખા.
અલે જોઈ ના.
હવે તમે બેહી જાઓ હવે.
આ ચોખા એને દીદીએ કર્યા છે, આ મેં કર્યા છે. હવે તું ખાઈને કે ક્યાં મસ્ત હે.
ખાવા તો દે.
હા, પણ ખા ખા, હું અહીં બેઠી.
નિશાળ નો એવું
આ હે ને કૂપનના છે સમેટીના, અને આ 100 રૂપિયાના મોલના ચોખા.
તો એમાં સ્વાદ એ પ્રમાણે આવવો જોઈએ.
અને બનાવવામાં તો ડિફરન્સ તો જોઈએ ચોક્કસ.
સાંભળ તો ખરી, હું કહું.
હા, અને પછી
રિવ્યુ અને ટેસ્ટ કરીને રિવ્યુ દેવા દે.
ભોજન. આ પેલા ખા.
એ મીઠું કચુંબરમાં નાખ્યું.
હા.
મામાને અલગ અલગ ડીશમાં દેવાય.
ખાવા તો દે એમને.
હવે ખવાઈ ગયો, હવે તો ઓગળી ગયું અંદર.
આ આવડી ડીશમાં બે ને દીધા.
I am waiting.
આ બાર તો હાલે. ઈ બેને તો અલગ દઈ દેવાય.
ઓ ચિંટુ, શું રિવ્યુ છે?
તો તમારે લઈ આવવાનો ખાલો નાખી દેવાય ને.
બે જોરદાર
તમારે નણંદ
એ
લે
મને હારું કે
સાચું રિવ્યુ દીધું મને.
ખોટાડો કોઈ દી હારું ન કે મારે.
તો કા બોલતો મને?
જો તમે હેને આની વાત ન માનતા, એ મને કોઈ દી હાચું
પણ આમાં ટેસ્ટ આવે પ્રોપર, આમાં નથી આવતો. આમાં પ્રોપર ટેસ્ટ.
ટબુ.
એમ જ કે એ મને જિંદગીમાં હારું નથી.
ગુલશનને બોલાવ, ગુલશન. તો ગુલશનને બોલાવ, આપણે પૂછી લે. આ ગુલશન
હા, ઇનાયત.
એમ કહું કે બે હારા, પણ આ થોડુંક મસાલામાં થોડોક હારા એમ.
એમ નહીં, મને કોઈ દી હારું કે.
ઓલામાં પણ જાજો લાગે. આ તો આમ
એમ નહીં.
આ તો હું બનાવી શકું.
એમ નહીં, આપણે કેટલી વાર લાગી હતી નરગીસ બનાવવામાં?
જા ને 15 મિનિટ.
બનાવી શકું.
આ તો હવે નેક્સ્ટ ટાઈમ તારે બનાવવાના. શું?
બહુ ગરમી હે બહાર, હાલ બેહાલ થઈ ગયા.
જમી લીધું બધું, પેલા બધું ખોલવાનું, જમીન પછી પેકિંગ કરવાનું કા.
ઓલું તપેલું મૂકી આવ્યો.
હા, રેસમાં ગઈ.
કરવાનું હોય, વિડીયો ઉતારવાનું ન હોય કઈ.
શું છે તારે, શું છે?
ખાલી વિડીયો ઉતાર ને વ્લોગ ઉતારો. કામ તો તમે બધા કરી લ્યો, તો વ્લોગ ઉતારીશ.
આને કહું છું,
તો તું ઉતાર ને, તો હું કામ કરું હાલ.
ખુલ્લી જ છે ગાડી.
અક્ષાને કહું છું, તું નરગીસ ફોટો પાડીને એન્જલને મોકલો.
એ તો વ્લોગ નહીં જોવે.
આને ક્યાં બ્લોગ ઉતાર્યો છે?
આ ઉતારે.
અત્યારે બે નો ફોટો પાડીને અત્યારે જ મોકલો.
હમણાં ફોન જ કરવો છે.
ક્રિકેટર.
ઓલા રાખ્યા તા આગળ.
આ લોકોને બધે ક્રિકેટ જ હોય.
આ કોનો છે? આ તો હાલે.
શું અક્ષા? આમ જો તમને વાતાવરણ બતાવું, વરસાદનું થયું છે પણ વરસાદ નથી. હદ બારો ઉકળાટ. અરે,
પહેલી વાર.
એક બોરે તારે નાખવા નથી.
અમે ઓલા કુકરમાં બટેકા બફાય ને એમ બધા બફાય છે.
ઝાડવા નીચે જાવ કે છાપરા નીચે?
ઓલી નદી ક્યાં આવે?
સૌથી વધારે મામાને ગરમી થાય છે, કારણ
અહીંયા નદી આટો મારી હાલ.
નદી મસ્તી ની છે.
કે એટલો બફારો છે ને, તો મામા એમ ઉતાવળ કરે કે ચલો ઘરે ચલો, કેમ કે બહુ બફારો
હાલો નદી. પણ બફારો જ મામી બહુ છે.
મૂકી દઉં ખમાન કઈ.
છે. આમ જો લિટરલી અમે લોકો નીતરીએ છીએ થાણે, આમ નાઈને ન નીકળ્યા હોય નદીમાંથી એવી રીતે નહીં.
કેટલી ઠંડી હવા આવે છે, બહુ આવે.
મને તો આ સ્વેટર લીધો તો સારું હતું. સ્વેટર ને ટોપો ને બધું લેવાની જરૂર હતી.
એટલે તો કઉ છું કેટલી ઠંડી હવા આવે છે, કેટલું સરસ વાતાવરણ છે.
મને આ ગરમીની વાત જવા દ્યો, તમારે આવવું હોય ને તો આ ટાઈમે જવું, એટલે આ તમને ઠંડીનો ફૂલ અહેસાસ થાય. અમને અફસોસ થાય છે કે અમે સ્વેટર લઈ આવ્યો હોત તો સારું હતું.
હાલે હાલ હાલ નરગીસ.
તો હવે અમે આ બધા કંઈક કહે છે કે આગળ નદી છે, નદી જેવું કંઈક છે, તો અમે જરાક એક્સપ્લોર કરી લઈએ અને આને એક ડૂબકી ખવડાવી લઈએ નદીમાં, કેમ કે સૌથી વધારે આને ગરમી થાય છે.
તો છાઈ હવે. તારે ડૂબકીની જરૂર છે.
તો ડૂબકી મરાવીને પાણી મપાવી લઈએ અને ગરમી ઉડાડી દઈએ. એક હારે બે કામ કરી નાખીએ, 2 in 1. મારા વારિસભાઈ હાઈલા આવે છે. વારિસભાઈ થોડાક ઇન્ટ્રોવર્ટ છે એટલે બોલશે નહીં.
અકરમભાઈ ને ડૂબકી મરાવી છે અને સ્વિમિંગ આવડે.
હા, અકરમભાઈ મજૂર જેવા લાગે છે અત્યારે, જો ખંભે આમ રૂમાલ બુમાલ ને, હે ને. ગરમી થાય છે કે નથી થતી? તો હું ટોપી પહેરી કાઢી નાખો. હેલો, ટોપી તો આમ ભેગી જ હોય તમારે. આને ખબર નહીં, ગમે સિઝન હોય, ઠંડી, ગરમી, વરસાદ, પણ એને ટોપી જોઈએ, નકર એને આમ કંઈક થાય, મજા ન આવે.
ઓલી મીનુ એને બધું વિડીયો ઉતારતા આપણે
ઓ હા, વાવ, મસ્ત હે નદી.
ઈ અહીંયા.
ઓ હે હે, બતાવું બતાવું બતાવું.
આ નદી જોઈ અહીંયા ઉતાર્યો તો એને એમ કહું છું. પણ કેટલી સરસ નદી એ નતો ઉતાર્યો.
હજુ અમે પહોંચ્યા નથી યાર, અમને પહોંચવા તો દ્યો, બધું બતાવું.
અક્ષર તો હાવ બેટરી પૂરી કરી નાખી, વિડીયો તો ઉતાર લે. એટલે હાવ નહીં, 10%. હા, એમ વિડીયો ઉતારીને રાખ દે, જાજુ ઘુમેડતી નહીં.
યા, તો અહીંયા સાચી વાત છે, નદી તો છે, મજા આવે એવું છે, પણ જો થોડીક ગરમી ન હોત ને તો વધારે મજા આવત, સિરિયસલી.
આ તો રેસમાં વરસાદ છે ને. ભેગા એક અંદર જાય ને એક બહાર આવે ને તું જો કેવા.
પ્રગટ જોઈને આવશે
પછી આ ન્યૂઝમાં આવશે, વ્લોગ બનાવતા બનાવતા ખાબકી ગઈ. ઈ તો કહું છું નરગીસ, બીજે દી ન્યૂઝમાં આવશે કે વ્લોગ બનાવતા બનાવતા ખાબકી ગઈ અંદર.
આપણે બધાનો વિડીયો ઉતારીએ.
ડેમની પારી.
હાય ઈંડા.
હાલો અહીંયા જઈ ડેમ.
બેટ લઈને હું કરું? પેલા એક જગ્યાએ તો રે, એક જગ્યાએ જાય ને ત્યાંથી એમ બીજી જગ્યાએ, ત્યાં જાય ને ત્યાંથી ત્રીજી જગ્યાએ, કે એમને શાંતિ નથી લેવા દેતા કોઈ.
મસ્ત અહીંયા
અક્રમભાઈ દઈ દો ધોકો.
મેં તો પોગળી ગયો ગરમીનો. જો ફ્રેન્ડ્સ, આ છે નદી, તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ તો કોઈ દી નદી જોઈ જ નથી લાગતી.
નાઈ લે જા.
આને નદી કહેવાય. આવું થોડું થોડું વહેતું પાણી હોય ને એને નદી કહેવાય. તો આ બધાને હું જોવા લઈ આવી છું, તમને બ્લોગમાં બતાવું, જોઈ લેજો. સામે ભેંસ નાય છે, જોઈ લેજો.
તારી જેવી.
ઓહ, ક્યાંય જાવ છો તમે એને જોવો, હવે મને જોવો.
કેવી જ લાગો છો ત્યાં.
બોડી પણ એવું નથી, સ્કીન પણ એવી નથી. અને જો સામે છોકરા નાય છે બધા. અહીંયા અમારા બધા ફેમિલી મેમ્બર્સ ઊભા છે. હમ સાથ સાથ હે. આ બધા.
પણ એક આમ ને એક આમ, ફેમિલી સાથ સાથ નથી.
પ્રેમમાં પોઝ આપી દે એકાદો. કોઈ સાંભળે નહીં, બધા પોતપોતાના પડ્યા હોય પણ તોય
અને ઓલો બેટ લઈને ઊભો રહી ગયો છે.
નાત બારો જ હોય હંમેશા.
નાત બારો.
એને કઈ હોય નહીં.
એમાં પછી એક્શન કરવાનું હોય, આવતું જવાનું ને હાલ્યું જવાનું.
અહીંયા નદી તો છે, ખરેખર છે જ. અમને એમ કે નહીં હોય, ખાલી આમને બધા કહેતા હશે. આ નદી તો બહુ સરસ છે, નવાય એવું છે, પણ હવે અત્યારે અનફોર્ચ્યુનેટલી અમે કોઈ કપડાં નથી લાવ્યા સાથે, તો હવે નાઈને કોઈ ફાયદો નથી, કેમ કે જો અમે નાવા પડ્યા તો અમને કોઈ પાછા ઘરે નહીં લઈ જાય ગાડીમાં બેસાડીને. તો હવે છોકરાઓ તો નાય છે, પણ અમે નહીં નાહી શકીએ. નેક્સ્ટ ટાઈમ આવશું સ્પેશિયલ નાવા. તો તમારે એવો કોઈ પ્લાન હોય અને તમે ગમે ત્યારે અહીંયા આવો તો કપડાં વપડાં લઈને આવજો. અહીંયા નાહી શકશો, નાહીને કપડાં ચેન્જ કરી શકશો, મજા આવશે. નહીં નહીં સાબેન? તો અહીંયા આવવા જેવું છે, બહુ મજા આવે એવું છે. વ્યૂ પણ મસ્ત છે, જો આમ ગ્રીનરી જેવું છે, પાણીને આમ. આ તો થોડોક બફારો છે ને એટલે અમને નથી ગમતું, થોડોક નહીં ઘણોય.
કાંઈ નહીં, તો અહીંયા તો સારું.
ઓલો નાત બારો જો ક્યાં હોય છે.
પણ મજા આવે.
એવું થોડી હાલે.
વાહ નરગીસ વાહ, વાહ નરગીસ વાહ. પણ એમ તો ન કર. હાલ લીધો હો. હજી એક. તો હવે ભાઈ, બફારાના લીધે વરસાદ અમને હતું જ કે આવશે, તો ચાલુ થઈ ગયો છે. આવ્યો જ વરસાદ. તો હવે અમે ઘર ભેગા થઈ.
તારી ફ્રેન્ડ નરગીસની.
તારી હે, મારી તો હોય નહીં.
તમારી બેયની.
તારી હે જો થોડી થોડી ઓલી પૂરી.
ઓલો બી.
તો અમે અહીંયા આવ્યા હતા વેરી પીરે અને મજા આવી. થોડાક હેરાન થયા, રસ્તો ભૂલી ગયા અને થોડોક બફારો ને બધું, પણ હાલ એવી બધી તો મજા આવે. તો તમે પણ અહીંયા આવજો, બહુ સરસ છે. અહીંયા નદી છે, મજા આવે એવું છે, નાહવાનું છે. પણ હવે અમારે થઈ ગયું બધું પૂરું, તો હવે અમે જાય છીએ ઘરે. તો મળશું પછી, કંઈક બીજો પ્લાન કરીએ, અમે બહાર જાશું એમાં.
મમ્મી આગળ હારે જ હતો.
ઓકે, તો ચલો મળીએ પછી.
એ આવતો અહીંયા સુધી તો ખબર હે મને.
Bye bye, take care, see ya.